Good morning viewers, Kothari Palak, data analyst, આપ સૌનું સ્વાગત કરું છું ચાંદની ન્યૂઝની ખાસ સિરીઝ માર્કેટ અપડેટ્સ પર. સૌપ્રથમ હવે આપણે આજના ગ્લોબલ માર્કેટના સેન્ટિમેન્ટ વિશે વાત કરીએ. તેમાં યુએસ માર્કેટ સેન્ટિમેન્ટ કે જે પોઝિટિવ ઝોન તરફ છે. ત્યારબાદ એશિયન માર્કેટ સેન્ટિમેન્ટ તે ન્યુટ્રલ ઝોન તરફ છે. આજના ગ્લોબલ માર્કેટના ટ્રેન્ડ વિશે વાત કરીએ તો તે ન્યુટ્રલ ઝોન તરફ જોવામાં આવી શકે છે. ત્યારબાદ હવે આપણે એફઆઈઆઈ, ડીઆઈએસ અને એફએનઓના ડેટા વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ એફઆઈઆઈસમાં એક હજાર પાંચસો ને સત્યાવીસ પોઈન્ટ એકોતેર કરોડની વેચવાલી જોવામાં આવેલી હતી. ત્યારબાદ ડીઆઈએસમાં બે હજાર આઠસો ને નેવ્યાસી પોઈન્ટ બત્રીસ કરોડની ખરીદી હતી અને એફએનઓમાં એક હજાર તોતેર પોઈન્ટ બાર કરોડની વેચવાલી જોવામાં આવેલી હતી. હવે આપણે આજના ઇન્ડિયન માર્કેટના ટ્રેન્ડ વિશે વાત કરીએ તો તે ન્યુટ્રલ ઝોન તરફ જોવામાં આવી શકે છે. ત્યારબાદ હવે આપણે આજના બજારને અસર કરતા પરિબળો વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ ડીએક્સવાય કે જે અઠાણું પોઈન્ટ પંચોતેર છે. ત્યારબાદ વીઆઈએક્સ કે જે પંદર પોઈન્ટ આડત્રીસ છે. ત્યારબાદ યુએસ દસ વર્ષની ટ્રેઝરી કે જે ચાર પોઈન્ટ પંદર ટકા છે. ક્રૂડ વિશે વાત કરીએ તો તે સાઠ પોઈન્ટ આડત્રીસ યુએસ ડોલર છે. ત્યારબાદ હવે આપણે આજના કંપની વિશેના નવીનતમ સમાચાર વિશે માહિતી મેળવીએ. તેમાં સૌ પ્રથમ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીયલ ઇન્ફ્રા લિમિટેડની બોર્ડ મિટિંગ ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મળશે, જેમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના અનઓડિટેડ નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે. ત્યારબાદ એયુ સ્મોલ ફાઇનાન્સ બેંક લિમિટેડની બોર્ડ મિટિંગ વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મળશે, જેમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના અનઓડિટેડ નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે. ત્યારબાદ બજાજ ફાઇનાન્સ લિમિટેડની બોર્ડ મિટિંગ ત્રણ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ મળશે, જેમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના અનઓડિટેડ નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે. ત્યારબાદ ઇન્ફોસિસ લિમિટેડની બોર્ડ મિટિંગ ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મળશે, જેમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે. ત્યારબાદ બજાજ ફિન્સર્વ લિમિટેડની બોર્ડ મિટિંગ ચાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ મળશે, જેમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના અનઓડિટેડ નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે. ત્યારબાદ એનએલસી ઇન્ડિયા લિમિટેડની બોર્ડ મિટિંગ બાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મળશે, જેમાં નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે વચગાળાના ડિવિડન્ડ અંગે વિચારણા કરવામાં આવશે.
ત્યારબાદ ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડની બોર્ડ મિટિંગ અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મળશે, જેમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના અનઓડિટેડ નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે. ત્યારબાદ એર ફ્લોરા રેલ ટેકનોલોજીસ લિમિટેડને એસએસએમ બીસીપી ડેપો અજમેર પાસેથી સાડત્રીસ પોઈન્ટ અઠ્યાસી લાખનો નવો ઓર્ડર મળેલો છે. ત્યારબાદ જીએચસીએલ લિમિટેડની બોર્ડ મિટિંગ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મળશે, જેમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના અનઓડિટેડ નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે. ત્યારબાદ આઈડિયા ફોર્જ ટેકનોલોજીસ લિમિટેડની બાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મળનારી બોર્ડ મિટિંગમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના અનઓડિટેડ નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે. લાસ્ટમાં સીએમએસ ઇન્ફો સિસ્ટમ્સ લિમિટેડે જણાવ્યું છે કે કંપનીને દસ વર્ષના સમયગાળા માટે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા પાસેથી એક હજાર કરોડનો ઓર્ડર મળેલો છે. ત્યારબાદ હવે આપણે ગિફ્ટ નિફ્ટી વિશે વાત કરીએ. કરંટમાં તે માઇનસ પંચોતેર પોઈન્ટ છે. હવે આપણે નિફ્ટીના આજના અનુમાન વિશે વાત કરીએ. તેની રેન્જ છવ્વીસ હજારથી છવ્વીસ હજાર ત્રણસો સુધીની જોવામાં આવી શકે છે. સપોર્ટ પચીસ સાતસો પંચોતેરથી પચીસ નવસોનો રહેશે ને રેઝિસ્ટન્સ છે એ છવ્વીસ ત્રણસો પોઈન્ટનો રહેશે. ત્યારબાદ હવે આપણે બેંક નિફ્ટીના આજના અનુમાન વિશે વાત કરીએ. તેની રેન્જ ઓગણસાઠ આઠસોથી સાઠ ત્રણસોની રહેશે. સપોર્ટ ઓગણસાઠ પાંચસો પંચોતેરથી ઓગણસાઠ સાતસો પચીસનો રહેશે ને રેઝિસ્ટન્સ છે એ સાઠ ત્રણસો પોઈન્ટનો રહેશે. ત્યારબાદ હવે આપણે એફએનઓ બેન અપડેટ વિશે વાત કરીએ. તેમાં સેલ અને સન્માન કેપિટલ છે. હવે આપણે આઈપીઓ અપડેટ વિશે વાત કરીએ. તેમાં ભારત કોકિંગ કોલ કે જે ઓપન નવ એકના રોજ થશે, ક્લોઝ તેર એકના રોજ થશે, જેની પ્રાઇસ એકવીસથી ત્રેવીસની છે. શેર્સ છે એ છસો છે. મિનિમમ અમાઉન્ટ છે એ તેર આઠસોની છે. ત્યારબાદ હવે આપણે એસએમઈ અપડેટ વિશે વાત કરીએ. તેમાં ગેબિયોન ટેકનોલોજીસ ઇન્ડિયા કે જે ઓપન છ એકના રોજ થયેલી છે, ક્લોઝ આઠ એકના રોજ થશે, જેની પ્રાઇસ છોતેરથી એક્યાસીની છે. લોટ છે એ બત્રીસોનો છે. કુલ અમાઉન્ટ બે લાખ ઓગણસાઠ હજાર બસોની છે. ત્યારબાદ યજુર ફાઇબર્સ કે જે ઓપન સાત એકના રોજ થયેલી છે, ક્લોઝ નવ એકના રોજ થાય છે, જેની પ્રાઇસ એકસો ને અડસઠથી એકસો ચુમ્મોતેરની છે. લોટ છે એ સોળસોનો છે. કુલ અમાઉન્ટ બે લાખ ઇઠોતેર હજાર ચારસોની છે. ત્યારબાદ વિક્ટરી ઇલેક્ટ્રિક વ્હીકલ્સ ઇન્ટરનેશનલ કે જે ઓપન સાત એકના રોજ થયેલી છે, ક્લોઝ નવ એકના રોજ થશે, જેની પ્રાઇસ એકતાલીસની છે. લોટ છે એ છ હજારનો છે. કુલ અમાઉન્ટ બે લાખ છેતાલીસ હજારની છે. લાસ્ટમાં ડિફરેલ ટેકનોલોજીસ કે જે ઓપન નવ એકના રોજ થાય છે, ક્લોઝ તેર એકના રોજ થશે, જેની પ્રાઇસ સિત્તેરથી ચુમ્મોતેરની છે. લોટ છે એ બત્રીસોનો છે. કુલ અમાઉન્ટ બે લાખ છત્રીસ હજાર આઠસોની છે.
હવે આપણે bulk deal, block deal, B S E વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ કંપની કેપ્રી ગ્લોબલ કેપિટલ લિમિટેડમાં બ્રેડિડમ ટ્રીસોલ્સ પ્રાઇવેટ લિમિટેડે સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી પંચાવન લાખ શેર્સની તેના પ્રાઇસ એકસો ને ચોર્યાસી પોઈન્ટ બાવીસની હતી. ત્યારબાદ ઇન્ફિનિટી ઇન્ફોવે લિમિટેડમાં મેરુ ઇન્વેસ્ટમેન્ટ ફંડ પીસીસીએ સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી બત્રીસ હજાર શેર્સની તેના પ્રાઇસ ચારસો પોઈન્ટ ચૌદની હતી. લાસ્ટમાં શાંતિ ગોલ્ડ ઇન્ટરનેશનલ લિમિટેડમાં હિરીગી બ્રોકિંગ સર્વિસીસ એલએલપીએ બાઇંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી પાંચ લાખ અઢાર હજાર શેર્સની તેના પ્રાઇસ બસો અઢાર પોઈન્ટ અઢારની હતી. હવે આપણે bulk deal, block deal N S E વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ કંપની મેકોપ્સ ટેકનોલોજીસ લિમિટેડમાં એકમે કેપિટલ માર્કેટ લિમિટેડે સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી એક લાખ એકવીસ હજાર છસો શેર્સની તેના પ્રાઇસ બસો આઠ પોઈન્ટ પંચાણુંની હતી. ત્યારબાદ ઇસેન્સ સ્પેશિયાલિટી ફિલ્મ્સમાં વિષય સુરાનાએ સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી એક લાખ એકોતેર હજાર શેર્સની તેના પ્રાઇસ એકસો ને એકાવન પોઈન્ટ ચોપનની હતી. લાસ્ટમાં ક્યુપિડ લિમિટેડમાં એચઆરટીઆઈ પ્રાઇવેટ લિમિટેડે સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી ચૌદ લાખ અડસઠ હજાર બસો ને બત્રીસ શેર્સની તેના પ્રાઇસ ચારસો ને ઓગણચાલીસ પોઈન્ટ ચાલીસની હતી. જો તમને સ્ટોક માર્કેટને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ સેક્શન દ્વારા જણાવી શકો છો. અને રોજ જોવાનું ચૂકતા નહીં ચાંદની ન્યૂઝની ખાસ સિરીઝ માર્કેટ અપડેટ્સ, રોજ સોમવારથી શુક્રવાર સવારે આઠ પિસ્તાલીસથી નવ વાગ્યા સુધી. Thank you.